શ્રીમદભગવદ ગીતા અધ્યાય બીજો, સાંખ્યયોગ, શ્લોક ક્રમાંક 30. શ્રી ભગવાને અધ્યાય બીજો સાંખ્યયોગના શ્લોક ક્રમાંક 11થી 30 સુધીમાં દેહી અને દેહ એટલે કે શરીર અને આત્મા બે જુદા જુદા છે એનું વર્ણન કર્યું છે. એમ જોવા જાય તો આપણને આ વસ્તુ ગળે ઉતરવામાં ઘણી અઘરી છે. શરીરમાં જન્મ, મૃત્યુ, બાળપણ, જવાની અને વૃદ્ધાવસ્થા આવે છે, જ્યારે આત્મા અજર, અમર, અભેદ્ય, અચ્છેદ્ય એવો આત્મા છે કે જેને કોઈ મારી શકતું નથી, એના સ્વરૂપમાં કોઈ જ ફેરફાર થતો નથી. અત્યાર સુધીમાં શ્રી ભગવાને અર્જુનને સત અસત, આત્મા અનાત્મા, માયા અવિદ્યા, પ્રકૃતિ પુરુષ, બ્રહ્મ કોણ છે, જીવ કોણ છે એ બધાનું વર્ણન કર્યું. આનું વર્ણન કરવાનું ભગવાનને એટલા માટે જરૂર પડી કે આત્મા બધામાં છે તે અમર છે, એ કદી કોઈ મારી શકતું નથી. એટલે તું કોઈ પણ મરી જશે તારાથી એ શોક ચિંતા છોડીને તારી સામે જે કર્તવ્ય કર્મ છે તું એને કર. આપણને જે દ્રશ્યમાન વસ્તુ છે એ બધાનો જ કોકને કોક દિવસ તો વિનાશ નક્કી જ છે, એટલા માટે એ અસત કહેવાય છે. તો સત શું છે? સત છે કે જેનો કોઈ દિવસ વિનાશ થતો નથી, નથી જન્મતો, નથી મરતો. તો એ અવિનાશી વસ્તુ છે, સત વસ્તુ છે આપણો આત્મા. આ શ્લોક આપણે જોઈ લઈએ. દેહિ નિત્યમવધ્યોऽયં દેહે સર્વસ્ય ભારત, તસ્માત્ સર્વાણિ ભૂતાનિ ન ત્વં શોચિતુમર્હસિ. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહી રહ્યા છે, હે અર્જુન, આ આત્મા સૌના શરીરોમાં હંમેશા અવધ્ય છે, એ કારણે તારે સમસ્ત પ્રાણીઓ માટે શોક કરવો ઉચિત નથી. અહીં શ્રી ભગવાન કહી રહ્યા છે અર્જુનને કે મનુષ્ય, દેવતા, પશુ, પક્ષી, જીવજંતુ એ બધા જ તમામ પ્રાણીઓના શરીરોમાં આ દેહી એટલે કે આત્મા નિત્ય, અવધ્ય એટલે કે એનો વધ થઈ જ શકતો નથી એવો આ આત્મા છે. અને બીજું છે એનો ગુણ છે અવિનાશી છે.
અહીં શ્રી ભગવાને અવધ્ય આ શબ્દ વાપર્યો છે, તો એના બે અર્થ થાય છે. આનો વધ ના કરવો જોઈએ અને બીજો એક અર્થ છે આનો વધ થઈ શકતો નથી. જેમ ગાય, ગમે તેવી ગાય હોય, દૂધ દેનારી હોય કે ના દેનારી હોય, પણ ગાયને આપણે મારતા નથી, ના મારવી જોઈએ, કેમ કે ગાયને મારવામાં ઘણો ભારે દોષ છે, પાપ છે. પરંતુ દેહી એટલે કે આત્માની બાબતમાં દેહીનો વધ ના કરવો જોઈએ એવું આપણે બોલી શકતા નથી. પરંતુ આ દેહી એટલે કે આત્માનો કોઈ પણ રીતે વધ એટલે કે નાશ થઈ જ શકતો નથી અને કોઈ કરી પણ શકતું નથી, આમ આપણે સમજવાનું છે. તસ્માત સર્વાણી ભૂતાની નત્વમ શોચિતુમર્હસી. આ શ્લોક બોલીને શ્રી ભગવાન કહે છે કે એટલા માટે તારે કોઈ પણ પ્રાણીને માટે શોક ના કરવો જોઈએ, કેમ કે આત્મા તત્વનો વિનાશ કદી થઈ જ શકતો નથી. શરીર, આપણો જે દેહ છે તે ક્ષણ માત્ર પણ સ્થિર નથી, કંઈક ને કંઈક ફેરફાર થતા જ રહે છે. થોડાક દિવસો પહેલાં કેવું હતું અને અત્યારે કેવું છે, બાળપણમાં કેવું હતું અને અત્યારે કેમ છે, તો એ શરીરમાં કંઈક ને કંઈક ફેરફાર થતા જ રહે છે. જન્મ્યા પછી બાળપણ આવ્યું, બાળપણ મરીને જુવાની આવી, જુવાની મરીને વૃદ્ધાવસ્થા આવ્યું, અને એવી જ રીતે આ બધી જ જે ક્રિયા થતી આવી છે શરીર સાથે, એવી જ રીતે મૃત્યુ પણ આવશે જ અને પછી એમનું બીજો શરીર પણ ધારણ થશે. શ્રી ભગવાન અર્જુનને કહે છે કે કોઈ પણ પ્રાણી માટે એનો મરવું ના મરવાના માટે કોઈ શોક કરવો જોઈએ નહીં, કારણ કે શરીર તો વિનાશી જ છે, જન્મ્યા છે તેમનું મૃત્યુ નિશ્ચિત જ છે. શરીર પ્રત્યેક ક્ષણે નષ્ટ થઈ જ રહ્યું છે, પરંતુ જે પોતાનું નિત્ય સ્વરૂપ છે તેનો કદી નાશ થઈ શકતો નથી. જો આપણે આવું સમજી લેવામાં આવે તો પછી શોક થવાનો સંભવ જ નથી. અર્જુનના મનમાં કુટુંબીઓના મરવાનો શોક હતો અને ગુરુજનોને મારવાનો પાપ લાગશે આમ એને લાગતું હતું.
કુટુંબીઓનો વિયોગ થશે, એમનાથી દૂર જવું પડશે અને એમને મારીને ઘણું દુઃખ ભોગવવું પડશે, આ અર્જુનને શોક હતો. અને પરલોકમાં પાપને લીધે નરક યાતના વેઠવી પડશે, આ ભય હતો. શોક અને ભય આ બે ભેગા થઈ ગયેલા અર્જુનમાં. એટલા માટે ભગવાને અર્જુનનો શોક અને ભય દૂર કરવા માટે આ જ અધ્યાયના શ્લોક ક્રમાંક 11થી 30 સુધી આ બધું પ્રકરણ, દેહી અને દેહ આ બે જુદા તત્વ છે એનું પ્રકરણ ચલાવ્યું. શરીર અને શરીરી, આત્મા અને અનાત્મા એનું પ્રકરણ ચલાવ્યું અને કહ્યું કે હવે અર્જુન, તારો ભય અને શોક દૂર કર અને તારો જે ક્ષત્રિય ધર્મ છે એનું પાલન કરીને તું યુદ્ધ કર. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. આપ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. આ વિડીયો તમને જો ગમ્યો હોય તો લાઈક અને શેર ચોક્કસથી કરજો. બધાને જય શ્રી કૃષ્ણ.